ધરતી કપ થયો ધરતી કપ ની વાત કરું થોડાક છૂટા કરી રાખો હાથમાં નગરો એમના હોય પૈસા તો જ ને મરી હોય તો લેવા પૈસા જોવે છે ધાતુ આનંદ કરવાનો ધરતી કપ થયો ને તે સુરેન્દ્રનગર માં અમે ખરાબ ઉપર બધા ધોઈનું બોલતા હતા શ્રી રામ જયભાઈ બધા બોલ્યા હોત તો થાત નહીં અત્યારે મના છો હવે અત્યારે વખતે એવું થતું એવું લાગતું હતું કે આખી દુનિયા સુધરી છે નવા કોંટા ફૂટ્યા હોય એવું નથી લાગતું બધા ભૂલી ગયા અમે મા માં મહિનાની બીજ હતી મહાશુદ્ધ બીજ હતી અમે ચોરવીરા રામડીગરી રામાબેનનું મંદિર છે અમે ભજનમાં આવતા હતા અને ધરતી શીઓ અને વાહન બાર તો ક્યાં હાલતા ન હોય એમાં એક સકડાવાળો ભાઈ નીકળ્યો એટલે મેં કીધું ભાઈ અમને પકડિયા સુધી લેતો જાય ને અમારે મેં કું મંદિરે જવું ભજન એટલે એને અમને બેસાડ્યા એટલે પછી આગળ બે જણા બીજા ઊભા હતા એટલે એને હું વાત કર્યો એટલે મેં સગડા કીધું મેં ભાઈ ઓલાને બેહાડ લે બીજા વાહન છે ને બિચારા દુઃખી થતા હોય છે એટલે એમને બેહાડ્યા એમ નહીં તેથી તો બાબુ ધરતી કપડી વાતું થાય તેથી થયો તો એટલે બધા આવો થયો ને આવો થયો ને બધા વાતો કરે ને એ બે જણા હતા શું વાતો કરે ખબર એક જણો હતો ને કે ધરતી કપ તો થવાનો જ હતો હું તો એના સામુ નામ જોઈ રહ્યો આ તો પોતે ભગવાન હોય એવી વાત કરે બીજો હતો એ શું કે ખબર એ કે કેવી રીત રીતે તને ખબર કે ના કે મને ખબર કેવી રીતે કે શેષ ની ઉપર શેષ નાગ ની ફેણ ઉપર ધરતી છે અને શેષનાગ કે થાકી રહ્યા હતા એટલે કે પડખું ફેર્યું તેમાં ધરતી હેની એટલે મેં કીધું સકડામાં આવું છે ઉતરી જાવું છે તે દિન તે દિન પાસા ન વળે અત્યારે પાસા વળે હા નો તો હમા તો હા મારા રામ ઘરમાં તમે તમે જો પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા ધરતી આમાં હાંસકો માર્યો ને તો એક તો પેલા રાંધી બધા ખાવા માંડ્યા આપણે દીકરા આવું સમાધાન કોને કર્યું ફરતા ગામના ના મીઠા તા સમાધાન નો થયું ધરતી આમ કે આમ કર્યું ને તો બધા એક તે પેલા અહીંયા જ ખાતા જ કે અહીંયા જ તે ઘર નહોતા હાગરતા મારા રામ ઈશ્વર ધારે તો શું નો કરી શકે ભલા પણ હવે આપણને ભરોસો નથી બે દિન પાંચ દિન થાય પાછા હતા એવા ને એવા ભૂલી જાય છે ધરતી કપ ક્યારે આવ્યો હતું કેટલી તીવ્રતા નો હતો કઈ તારીખ હતી કયો વાર હતો અમારું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ અમારો એક ભીખાભાઈ રબારી આ ધરતી કપની વાત એને લખી છે પોતે હતો સાદો માણા માલધારી માણા હતો કેળિયું ધોતી હોય પહેરે સ્ટેજ ઉપર બેઠો હોય તો તમને કંટાળો વોલ્યા ઓલાને ક્યાં સડાવ્યો પણ પેટી ઉપર બેહ્યા પછી તમે કાન પકડાવી દે તમને પછી તમને એમ થાય કે બીજા કોઈને સાંભળવા જ નથી એને જ સાંભળવો છે એવો બાપુ સાહિત્ય એવો ભજનાનંદી પુરુષ એને આ ધરતી કપ વાત લખેલી ધરતી કપ ક્યારે આવ્યો તો કયો વાર હતો કઈ તારીખ હતી ક્યાં એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી ક્યાં હાલ્યો અને ક્યાંથી બંધ પડ્યો એની તમને યાદી કરાવો બે હજાર એક ની સાલ છવ્વીસમી જાન્યુઆરી આઠ ને છેતાલીસ મિનિટે છ પોઈન્ટ નવ આંચકો લાગ્યો એનો લાવારસ ક્યાંથી નીકળ્યો કચ્છમાં ભુજ થી ઈશાન ની દિશા ઉપર વીસ કિલોમીટર છે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ આંચકો હેલ્યો અને આંચકો ક્યાં ક્યાં હેલ્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની તમને યાદી કરાવું પ્રથમ ભાગે ત્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજ ને લીધો ભરડો અંજાર ને આંટો ફરી ખીડો નાખ્યું પચાવ ને કર્યું ભાંગી ભાન કેર કર્યો કારો સુથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલા પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જૂનાગઢ લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગર ને ભડકાવતો વલ્ફીપુર નાખો વલોવી નો રીથી શાન કે ભાન ગેર કર્યો કારો જૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય ખીકીયારી નથી બચવાની ક્યાંય બારી વલ્ફીપુર વસૂટો ગોહિલવાડ માં પોણા ભાગનું લીધું પાલીદાણા બજરંગ બાપાની મેર થી બગદાણાથી કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડાનો ચોટીલા હોરો થઈ સાયલા ને કરી શાન લીમડી ને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકાતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરત ને કરી શાન વાપી ઉલોવી નોરવા દીધી કે ભાન કર્યો કારો નાખો ચકલા નો માળો બચાવો બચાવો થાય નથી બચવાની અમેરિકા જાતા હળાથી પાછો પરવડ્યો પાકિસ્તાન માં કરાચી ના ઉડાડ્યા કાગડા દિવાડા ની રોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતર ને આવતો અટવાણ ના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાડો રતન પંડે તો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ચાલાવડ માથે ઝકડ બોલાવતો ધાંગેદ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યો હલવલાવી રણની ટીકરને ટાળતો સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખારડીને ખકડાવતો મૂળી બાજી મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટિકાળ ગામડે ગામડે ભૂકંપ ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન એવો બાપુ ધરતી કપ દુનિયા ધ્રુસાવી નાખી માણસને ક્યાંય હા તેથી અમે મે હતા ને એટલે મેતા માર્કેટમાં માં દોડા દોડી કરવા મળ્યા મે કહું ક્યાં જાઉં મુંબઈ ઉધી ડકપકે મંડ થોડવા ક્યાં જાઉં ઈશ્વર છે ને ઈશ્વર આખી જગત ની લગામ એના હાથ માં છે કોઈ કે હોય ને કે મારે થી છે એ વસ્તુ ખોટી છે રા ઈ તરાજુ લઈને જ બેઠો છે કોણ શું કરે છે ને મને એક ભાઈ કહેતા મને કે ભગવાન ભગવાન જેવું ક્યાં છે ને તમે રીરિયા ડીંગો ડીંગ હાલો કાકો

પણ આ કાન છે ને એનો તને ભરોસો છે ને ઓલ્યો છે ને એનો તને ભરોસો નથી વસ્તુ આટલી છે તમને મને બાપુ આ મોકો મળ્યો છે આનંદ કરી લેવાનો છે બાકી મરી જવાનું છે વાત એમાં અત્યારે તો હમણાં તો નવરાત્રીમાં તો જ્યારે મોબાઈલ ખોલી દે કે અહીંયા બે એટેકમાં ગયા અહીંયા ત્રણ એટેક માં ગયા એટેક નું છે તો વાત જવાનું હવે આમાં ચારે બાપુ નળ બંધ થાય નળ બંધ થઈ જાય શું કરું અમુક અમુક ના અમારા મને બે ત્રણ જણા ત્રણ ત્રણ બલૂમ સડાવ્યા મેં ફરો વગર મફત બલૂમ મળ્યા હોય તો ફેરવો એમને હમું નથી ડોક્ટરો પણ આપણી કઈ ખામી છે ને કે આ બલૂમ ની જરૂર ન પડે આના જો બલૂમ બાપુ જો ભજન નો શબ્દ એ કઈડયો હોય ને હું નથી માનતો કે એટેક બેટેક આવે બાપુ તો તો પછી આ દુનિયામાં માવડીઓ પૂજાય છે ભગવાન પૂજાય છે તો તો આમને કોણ દીવો કરે પણ તમારો તમારી સુરતા હોવી જોઈએ તમારો અહીંયા લગાવ હોવો જોઈએ સવારામ સાહેબ બાપુ બજાણાની બજારમાં વાણી કરતો હોય કે સુરતા સુગડ સમેટે સાહેબ ઘટ માં ભેટે તીરથ વ્રત બહુ કરે જાય બદરી ને ભેટે પડ્યું ને ગોતે ને ગોતે શેટે શેટે આદલ તો અંતરમાં માં રહેશે મારા બાપ ભજન કરો તો ભેટે આ એક શબ્દ બાપુ જબુ એના ઘરે હોતી તેને હો હરો કાઢી નાખ્યો કે આ મને જ કે છે આપણે આખી રાત બેવી તો કે યાદ કઈ રહ્યું જ નહીં શું કરું અમારે શું કરું અમને તો એમ થાય કે આમાં પાંચ જણા ને જો કઈક અસર થાય ને એટલે અમને એમ થાય કે મારી રાત સુધરી દે અમારે કોઈને વેરાક નથી લગાડો અમે મથી છે અમારે હાટું તમારા હાટું મથતા નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ પણ સમર્પણ ભાવ જેનો ત્યાગ ભાવ હોય ને ઈ જ આ જગતમાં માં કરી શકે સમર્પણ છે ને આ બે જ વ્યક્તિએ કર્યું છે આ દુનિયામાં તમને ખબર ન હોય તો કહી દઉં એકા દીકરીઓ સમર્પણ કરી શકે એક સંત સમર્પણ કરી શકે બાકી કોઈની તાકાત નથી આય તમે કદાચ પચાસ હજાર ઉડાડજો એને સમર્પણ ન કહેવાય એ તો તમારા એટલા માણા હોય છે નામ કમાવું એટલે ઉડાડો બાકી અઢાર વર્ષ સુધી બાપના ઘરે દીકરી રહી હોય ને અને બાપ જેથી લગ્ન કરે ને તેથી હરપ કાચરી ઉતારીને વ્યવો જાય એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી પારકા પોતાના ઘરે આને સમર્પણ કહેવાય અને એક સાધુ જલાની ઝોપડી આવ્યો કે ભાઈ રૂજવે કે ઉપાડો સગાળ જણી આવ્યો કે દીકરો કાપો કે આ કાપો એનું નામ સમર્પણ કહેવાય બાકી મતલબ હોય તો અમને ખબર છે અમે ગઈ કે એટલે તમે અમને બોલાવો છો તેથી અમે અમારું શરીર થાકે તે તમે જ બોલાવવાના એ અમને ખબર છે પછી કદા તમે અહીંયા એમ માંદા પીડ્યા હોય ને કદાચ ખબર બબર કાઢો અહીંયા નીકળ્યા હોય ને આવો ભલે બાકી તમે હવે દરબાર જ્યાં ગયો કે બીજાને કો બીજાને કહો એ ખબર છે એમ પણ મજા લૂંટવાની છે બસ મરવાનું છે વાત છે પાકી બાકી આપણે લડી લેવાનું છે વાત પણ જે જે આ બધા બધા સંપ્રદાયો અને અલગ અલગ બધા જે ધર્મો બધા ખોલીને બેઠા છે ને ભલે બધાની ગાડીઓ હાલે છે આપણે કોઈને કઈ રોકવી નથી પણ મારા એવા ગોટે સડાવ્યા છે ને રામના મંદિરે જાઓ તો કે ઓલા કૃષ્ણવાળા એમ કે ગીત બધું ખોટું છે અહીંયા આવવાનું હતું અહીંયા મથ અહીંયા જઈ ત્યાં શિવ એમ કે બધું જ છે હા તો આયા છે આમ નામ આટા મારવા જિંદગીઓ કાઢ નહીં